જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજના સાનિધ્યમાં ગાય માતા પાધરમાં પ્રારંભ કરી ચૂક્યા છે. કુંડલું વળીને સૌ પોતપોતાની સંગાથે હપથી ચરી રહ્યા છે મોજથી, કોઈ દિક્કત નહીં, કાંઈ નહીં, આપણું જ છે એવી રીતે ચરી રહ્યા છે. થોડીક હાલચાલ ચાલુ રાખે છે. કોઈ ઊભા છે. સંજુ મારે કાબેર આંટા મારે. પરંપરા અનુસાર મોરલા પણ દૂર દૂર કિલોર કરી રહ્યા છે અમારા જંગલ વિસ્તારમાં. ગાય માતા સારો ગ્રહણ કરી રહ્યા છે. ઋષિ પરંપરા અનુસાર પોતપોતાને અનુકૂળ. અમારે કાબેરી એકલી નીકળી ગઈ છે. નંદી મહારાજ ધાવી રહ્યા છે. સવારમાં ઘડીક મોજ મસ્તી કરી લે અમારે સંજુને મનીષા.
ઢેલ અને નંદુ, ગૌરી ત્રણેય માં દીકરી સબથી સાથે જ રહેવાનું. કંસન પણ હારે જ હોય. લીલાવતીને કોઈનો સંગાત નહીં, બસ એકલી નીકળી જાય છે.